મિત્રો, પહેલાના જમાનામાં આપણા વડીલો ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા કે ભવિષ્યની પેઢીને કામ લાગે, પરંતુ હવે અત્યારના જમાનામાં કોઈ પાસે એટલા ગોલ્ડ લેવાના પૈસા છે ખરા? અરે, ગોલ્ડ લેવા જાય તો ખિસ્સા ખાલી તો થઈ જાય, પણ પરસેવે રેબઝેબ પણ થઈ જાય, કારણ કે આ વધતી જતી મોંઘવારીમાં અત્યારે ગોલ્ડ કેવી રીતે ભેગું કરવું? ત્યારે વધતી જતી મોંઘવારીમાં એક જ ઓપ્શન છે, શેર માર્કેટ. શું અત્યારના મોંઘવારીના જમાનામાં તમે કોઈ ઇન્વેસ્ટમેન્ટ અથવા તો સેવિંગ કરવા માંગો છો? તો ચાલો જાણીએ તેનો સરળ રસ્તો. શેર બજાર એક જ સરળ અને સારો રસ્તો છે જે બધાને જુગાર લાગે છે, પરંતુ જો સમજી વિચારીને ઇન્વેસ્ટ કરીએ તો તમને તેમાંથી લાખોનો નફો થઈ શકે છે. તમારા પૈસા બેંકમાં હોય તો તમને વ્યાજ તો મળી જશે, પરંતુ જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરશો તો તમને બેંક કરતા પણ સારો એવો પ્રોફિટ મળશે. એવું હું નથી કહેતી, પરંતુ શેર બજારના નિષ્ણાતો કહે છે. ઉદાહરણ તરીકે હું તમને સ્ટોકનું મસ્ત એક એક્ઝામ્પલ આપું ને, તો જનરલી કોઈ પણ બેંકમાં અકાઉન્ટ હોય તો એક વર્ષમાં આઠ થી નવ ટકા બેંક આપણને વ્યાજ આપે છે, જે આપ સૌ કોઈ જાણો છો. પરંતુ સ્ટોક માર્કેટમાં તે જ બેંકના શેર પોતે ચાલીસ થી પચાસ ટકા વાર્ષિક પ્રોફિટ કરીને આપે છે. જી હા, આ જુઓ, ઉદાહરણ લઈ લો, ટેક મહિન્દ્રાએ એક વર્ષનું સાડત્રીસ ટકા રિટર્ન આપ્યું, તમારી મૂડી પર સાડત્રીસ ટકા રિટર્ન આપ્યું છે. ટાટા કન્ઝ્યુમર તો જુઓ, એક વર્ષમાં અડતાલીસ ટકા, એટલે કે તમારી જે પણ રોકાણની મૂડી છે તેમાં તમને બીજી અડધી મૂડી પ્રોફિટ કરીને એડ થઈ જાય તેવું રિટર્ન આપ્યું છે. જેની સામે બેંક તમને તમારા જ એફડી કરેલા પૈસા આઠ થી નવ ટકા રિટર્ન કરીને આપે છે અને એ જ બેંક તમારા વર્ષોના એફડી કરેલા નાણાં તમારી કરતા પણ વધુ પ્રોફિટ કરાવે છે. જેમ કે તમે વિપ્રોમાં નાણાં લગાવીને અમુક સમય માટે ભૂલી જશો તો તમે બેંક કરતા સારા વ્યાજે પ્રોફિટ મેળવી શકશો. એટલે કે તમારે સમજી લેવાનું કે મેં ગોલ્ડમાં રોકાણ કર્યું છે. આવા એક નહીં, મારી પાસે તો ઘણા એવા સ્ટોકના ઉદાહરણ છે જે તમને ભવિષ્યમાં માલામાલ કરી શકે છે, અને મારા પાસે અનેક એવા સ્ટોક છે જે તમને વાર્ષિક મૂડી પર ત્રીસ થી પાંત્રીસ ટકા પ્રોફિટ મેળવી શકશો. તો મિત્રો, શેર બજારના અવનવા વીડિયો જોવા માટે અને માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમને જે સ્ટોકની માહિતી જોઈએ છે તે અમે તમને આપીશું. આથી તમારા પ્રશ્નો અમને કમેન્ટમાં જણાવો. બાય.